પણ એ ચર્ચા આપી નથી.
કામકાજ સલાહકાર સમિતિની જે બેઠક મળતી હોય છે, એ બેઠકની અંદર એ કામકાજ સલાહકાર સમિતિનો અહેવાલ આદરણીય અધ્યક્ષશ્રી એ વિધાનસભામાં મૂકતા હોય છે અને આ બાબત એ એ પહેલાં એને ક્યાંય વ્યક્ત કરી શકાતી નથી અને બોલી પણ શકાતી નથી. એટલે જે પણ કોઈ ચર્ચા થઈ હોય એનો અહેવાલ આદરણીય અધ્યક્ષશ્રી એ વિધાનસભામાં મૂકવાના છે અને એ બાબતની જાહેર ચર્ચા પણ ન હોઈ શકે.
પણ કોંગ્રેસનું કહેવું છે કે ઓપરેશન સિંદૂર સૈનિકોનું મનોબળ વધારવા માટે છે, બધા જ સભ્યોએ બોલવું જોઈએ, માત્ર કોંગ્રેસને સાત મિનિટ જ આપવામાં આવી છે, આમાં બધા સભ્યોને સમય આપવો જોઈએ.
અરે, બાબા સાહેબ બંધારણે બાબા બાબા સાહેબ આંબેડકરે ઘડેલું બંધારણ અને એના પ્રમાણે વખતો વખતે એમાં જે નિયમ સુધારા થયા અને પ્રો રેટા નક્કી કરવાનો વિષય પણ એ વખતે જ નક્કી થયો હતો કે જેટલા સભ્યો હોય એ જ પ્રમાણે કોઈ પણ ચર્ચામાં એને ભાગ લેવાનો સમય મળે, સિવાય કે બિલનો કોઈ સ્કોપ હોય તો બિલની અંદર અનલિમિટેડ લિમિટેડ સમય છે. પરંતુ આપણે પરંપરાગત રીતે ભૂતકાળની અંદર કોંગ્રેસના સમયમાં જ આ પ્રો રેટાનો નિર્ણય લેવાયો છે અને પ્રો રેટા પ્રમાણે દરેકને સમય મળવાનો છે, એ પ્રમાણે પોતાની વાત અને વિષય મૂકી શકે.